જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક એનર્જેટિક બ્લોગમાં. આજે રવિવારને સવારે ઉઠી ગયા છીએ હું ને પવન, અને અમારે એક સ્ટાફમાં દીપકભાઈ ને કાનાભાઈ સુમણિયા, એની દ્વારકાધીશની ધજા છે, તો અમને ઇન્વિટેશન આવ્યું છે. સવારે પહેલાં વહેલું જવું હતું, પણ 8 વાગ્યાના અમે જવું જવું કરતા હતા, કારણ કે અમારે તો અમારું બધું પ્લાનિંગ કરીને જવું પડે. તો આવું બધું છે. હવે ગોઠવું છે બધું. અત્યારે અમે ફાઇનલી નીકળી જઈએ. પહેલાં ગાડી લઈને જવું હતું, 3-4 જણા હોત તો ફોર વ્હીલ લઈને જાત, પણ હવે હું ને પવન અમે બે ધનો નહીં, ધનોની બેન છન્નોને લઈને આ એક્ટિવા છે, અમે બે જાય છીએ અને અહીંયા જલસા કરવાના છે.
એક્ટિવા છે.
બન્યા રહેજો બ્લોગમાં, તમને મજા આવશે. બાકી અહીંયા શું શું કરશે તમને બતાવશું, પણ બ્લોગમાં બન્યા રહેજો તો તમને મજા આવશે. અને આ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જૂના હોય તો લાઈક એન્ડ કમેન્ટ. કમેન્ટમાં આજે દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં, કારણ કે દ્વારકાધીશની ધજા ચડાવવાનો પ્રોગ્રામ છે. ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આ કાનાભાઈનો છોકરો છે, આ કમ્પ્લેન કરે છે, એમ કહે છે કે મને તમે પાર્ટીમાં બોલાવ્યો નહોતો. હવે આના માટે
સાચી જ વાત છે કે તમે બોલાવ્યું ને.
મારે થોડાક દી પછી આના માટે પાછા ખીચડી ઓસામણનો પ્રોગ્રામ બનાવવો પડશે.
તો પછી બીજા પાછા ઠાકર સાહેબ ને પાછા બોલાવી લે, બીજું શું?
બધાને બોલાવી લેશું, એમાં શું હોય હવે.
પાછા.
હાલો, એને બોલાવવા આવી ગયા છે, જાય છે. અમે બે પહોંચી ગયા છે, હું ને પવન દ્વારકાધીશના મંદિરે. બરાબર, તમને બતાવું મંદિર છે. હાલ,
यहीं बैठे हैं, जल्दी चलो।
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મંદિરના બહારના ભાગનો વિડીયો છે. અત્યારે અમે નીકળી ગયા છીએ. અમે આવ્યા હતા ધજામાં, બાકી બધા તો વયા ગયા છે. વૈધા છે હું ને પવન. અમે અત્યારે બહારના ભાગમાં ઊભા છીએ. પાછળ મંદિર છે. અહીંયા આટલી કંઈક ભીડ છે. તમને બે કેમેરા કરીને બતાવું હમણાં. જોઈ શકો છો તમે દ્વારકાધીશની ધજાના દર્શન. આવી રીતે આ માર્કેટ છે અને આવી રીતે આ ચોક છે. ચોકમાં અહીંયા આવી રીતે આટલી ગળદી હોય છે, તમે જોઈ શકો છો.
અંદરના ભાગમાં સરખું બતાશે નહીં, કારણ કે આવી રીતે ડૂમ નાખેલો છે અને ફૂલ ગળદી છે અત્યારે. બધા અહીંથી દર્શન કરીને નીકળી ગયા છે, અમે જાય છીએ. બન્યા રહેજો બ્લોગમાં. અમે પાછા પહોંચી ગયા છીએ અમારા બાઈકે, એક્ટિવા પાસે, હું ને પવન. હવે જાય છીએ. હલો, જવું છે ને?
હા.
જાના હે ને?
જાના હે, જાના હે.
હાલો.
બોલો બોલો.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાનાભાઈ ની અહીંયા પહોંચી ગયા છીએ ધજામાં. આ દીપો છે. તમને સવારે જ કીધું હતું કે આપણે આટલી જગ્યાએ જવાનું છે, તો ફાઇનલી બધા પાસે આવી ગયા છે. અને
સાહેબ બધા આવી ગયા છે. હવે સાહેબ અત્યારના જમણવાર ચાલુ થવાનું છે. હવે અત્યારના સાહેબને અમે બધા પીરસવામાં રહેવાના છીએ.
હા,
એટલે સાહેબને છે ને હું પેલા છે ને પીરસવામાં સાહેબને રાખવાનું છે.
સાહેબ ભૂકા કાઢી નાખશે ખાવામાં, સાહેબ ભૂકા કાઢી નાખવાના, એ પેલા કહી દે સાહેબ ઢોકરા ફૂલ ખાય, ભજીયા ફૂલ
સાહેબને પેલા રાખવાનું છે.
આજે જગદીશ,
ખાવાના છે.
આ સાહેબને છે ને પેલા પીરસવામાં રાખવાનું છે.
આજે સાહેબ ત્રણ થાળી ખાય, ત્રણ થાળી.
આજે જગદીશને જેટલા પડીકા ખાવા હોય એટલે છૂટ છે.
ના ના, સાહેબ આજે ત્રણ ત્રણ ડીશું ખાવાના છે એમ.
બધું લઈ લે, બધું આખી પબ્લિક આવી જોઈ લ્યો આ પબ્લિક.
બધાયનો તમને બેક કેમેરો કરીને વિડીયો બતાવું. આખી એડીની ટીમ અહીંયા મોજબ અહીંયા આવેલી જ છે. અને આ તમને એક ભાઈ હારે મુલાકાત કરાવું, ઉભા રહ્યો.
કાનુડો છે ભાઈ. હા હો સાહેબ,
આ કાનાનો ખાસ ભાઈબંધ છે,
હવે સાહેબ આ સાહેબ નારદ મુનિ હોય ને તો આ કાનાનો મેન માણસ છે ને નારદ મુનિ છે.
બોલો જીતેશ.
ખાસ ખાસ માણસ એમ.
હા, ખાસ માણસ ને નારદ મુનિ. હા, આનું સાહેબ નારદ મુનિ નામ રાખ્યું છે કે સાહેબ એમ કે.
એવું છે? ખાસ માણસ દેશી ભાષામાં, દેશી ભાષામાં કાનાનું.
મિત્રો તમને બતાવું, જુઓ ભીડ કેટલી છે. આ કારાબા છે, આપણે તમે જોયા જશે બોડી બિલ્ડર, ઓળખો જ છો તમે કારાબાને તો બધા ઓળખતા જ હશે ને ભાઈ. આ કમો મને એમ કે છે બ્લોગ બનાવો છો, આપણે એને બ્લોગમાં લઈ પછી એને બ્લોગમાં આવવું હોય અત્યારે એને સારું લાગે, પછી જ્યારે આપણે બ્લોગ મૂકીએ તો એમ કે મને વિડીયોમાં લેતા નથી ને મારું કંઈ ગણતા નથી. એટલે આજે આને સ્પેશિયલ પકડીને ઊભો રાખ્યો છે.
જોજો ભાઈ, આવી ગયો.
હા હા ભાઈ, હલો.
હા, બરોબર.
ફોટો પાડવો છે ને? આવે છે ને ફોટો? આમ જોતો ખરા.
જોવામાં આવે ફોટો જો.
દાંત કાઢ.
દીપડા કાઢે છે.
કમાણી બે છોકરીઓ.
આ કમાની કમાભાઈની બે ચકલી. જોવો તમે. જોઈ લીધી.
હવે આવશે.
એ કુલદીપભાઈ ને હમણાં હું ખાલી પકડીશ નહીં હમણાં.
જીગા, કુલદીપભાઈ.
જો જમવાનું લાવ બતાવ.
અમારું ટ્રેન હતું.
જોઈ લ્યો.
મામા ભાણીની ટ્રેન આવું છે. આ બાજુ જો બેન.
પાછળ.
તો પછી મારું કોણ ઉતારશે?
બોલો, આ ભાઈ મારો ઉતારવા આવ્યા, હું એનો વિડીયો ઉતારું છું. દીપુ.
જમજો, પ્રસાદી લેજો, મજા કરજો. દ્વારકાધીશની જય.
જય.
બધા અને આ સાહેબ છે એને કરાવજો. બીજો ઓલો નાનકડા છોકરા છે એને બધું જરા કરાવજો.
નાનકડા છોકરા કોણ છે ચોખવટ કરજે, બરાબર?
હા, જે આપણા કમલેશભાઈ છે ને એ જરાક
નાનકડા.
કોણ આ કમલેશભાઈ?
હા, એ જરાક નાનકડા જે છોકરો એને જરા કીધું ઓછું.
પાકું.
હા.
એક્ટિવા છે. હાલો, આવી ગયો. હા હા.
બહાર ના કાઢ.
એ ડીશમાં નાખી દો તમે. સત્યાનું.
મને કાં રે તું?
એ આખું ખાઈ ગયા જો.
આને આને.
એ નહીં આવે, એ આખો જાય. આખો નહીં જાય. આખો આખો.
આખો ભાઈ.
આ બ્લોક બનાવે કેટલા નથી તમે યાર.
તમારું છે કાકા.
તમારું
કાનો કીધે ના દેવાનો.
ના કરજો.
એક એક હજી એક બે ભેગા. કામ
ના ના, એ વયું જાય.
ખાઈ જાય ભાઈ, આમાં જ ખાઈ જાય.
ના ના, ખાઈ જાય.
કમાને તો લેવો જ પડે ને ભાઈ. બાલુ નથી આવ્યો ને?
બાલુ ના આટાનો.
એવું હોય નહીં.
દિયો ને દિયો મને બી.
લડ્ડુ ડસી ના.
હલો સાહેબ, આને દેતા. વીણું ને આને દિયો.
એમની મારા પ્રેમમાં તૈયાર ખાઈ જાય તમે લાડુ બાળો છો.
હા.
એ હમણાં ખાતા મારું માન રાખી લે ખાલી બસ. તમારું એ આધા આધા, અરે આધા, અરે
બહાર નીકળ દે.
અહીંયા બે દઉં અહીંયા.
હજી એક લઈ લે, હજી એક લઈ લે. દિયો, આ દિયો ઈ લે.
નહીં રાખે.
રાખશે, મારું માન રાખશે. દીપુ, દીપુ, દીપુ.
કુલદીપભાઈ.
તારું માન નહીં કુલદીપ. હા, दो चार भर ले, इधर बाकी है. હવે એક દઈ ધપા.
આ ઓલો જગદીશ છે, આપણે જોઈએ જ છીએ અને ઓળખો જ. આ કર બોલમાં કઈ. આ મારું તો માન રાખવું પડે ને ભાઈ.
અમે ત્રણ જણા અહીંયા ત્રણ લેવાના છે.
ના ના સાહેબ, એને બે દિવસ સાહેબ, એમ ના લે. દેવા જ પડે એને. હવે ને સાહેબ કેટલો નાસ્તો કરે. ના ના, હજી એક દિવસ સાહેબ, એક દિવસ સાહેબ.
તારું માન નહીં.
તમારું સાહેબ.
ભાઈ તો પવનનું હતું હવે.
દેવું જ પડે સાહેબ એને.
ખાઈ લે, ખાઈ લે, છાસ પી લે, છાસ પી લે.
હા હા, ના ના, દિયો સાહેબ, બે એક દિવસ. ના નહીં, દેવું જ પડે એમના. સાહેબ, કુલદીપ તમારું માન નથી રાખતું.
આમું જોજો, આમું જોયું, આમું જોયું. કુલદીપ, તારું માન નહીં, લાવ હું પકડું.
સાહેબ, હજી એક કે છે.
મારું માન તો યાર.
હા, બરાબર જ છે સાહેબ.
તારું કઈ હાલતું નથી ભાઈ.
કાનાને તો હું
તારું કઈ હાલતું નથી.
એમ ના લે, એમ દઈ દો સાહેબ, દઈ દો.
આમ આમ જોવો તમે આમ.
ના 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 ના, ના ના, ભલે ભલે.
સાહેબ, હું તો વયો ગયો, તમે ખારા અત્યારે. ખોટું બોલે જી. ના, નથી નથી ખાતો.
હવે અમે પેટ્રોલ ભરાવી લીધું છે નિયારામાંથી દ્વારકાથી. હું ને પવન નીકળી છી. ચલો પવન, ચલના હે ના?
निकलते हैं, ચલો.
જય દ્વારકાધીશ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. આવો હતો આજનો દિવસ આખો. દ્વારકા ગયા, દ્વારકા જઈને ધ્વજારોહણનો જે કાર્યક્રમ હતો એમાં આપણે થોડાક મોડા પહોંચ્યા. બધા ભેગી મજા આવી. જો તમને બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.